સુરત મનપા સિંગણપોર પહોંચી આપી રજૂઆત કરી હતી સુરત મહાનગરપાલિકા કચેરીએ ઝૂપડા પહોંચ્યા હતા અને જણાવ્યું હતું કે સિંગણપોર ખાતે આવેલી તેમની ઝૂંપડપટ્ટીને લઈ તેઓ દ્વારા આવેદન પત્ર અપાયું હતું અને તાત્કાલિક તેમની માંગણી સંતોષવામાં આવે તેવી માંગ કરાઈ હતી

મ્યુનિસિપાલિટી વાળા આવે પોલીસ વાળા આવે લેડીઝ પોલીસ આવે સીઆઈડી આવે અને અમે ધમકી આપી આપીને જાય તમે ખાલી કરો બાકી તમારું સામાન સુધી તમે અમે પાણી નાખીશું ભલે તમે વાગી જશે અમે કઈ જાણીએ નહીં